વિદ્યાર્થીને માર મારતો વિડીયો વાયરલ થયો છે. રાજકોટના શાપર વેરાવળનો આ વિડીયો છે જે વાયરલ થઈ રહ્યો છે. ખાનગી ટ્યુશન ક્લાસીસમાં બાળકને માર માર્યો છે. વિદ્યાર્થીને ફૂટપટ્ટીથી માર માર્યો છે. શિક્ષિકા દેખાઈ રહ્યા છે જેમાં, અને બાળકને માર મારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયો ક્યારનો છે તે અંગે ન્યૂઝ એટીન કોઈ પુષ્ટિ નથી કરતો. જૂનાગઢમાં કોંગ્રેસમાં બબાલ મામલે પુંજા વંશનું નિવેદન છે. પુંજા વંશના ભાજપ પર ગંભીર આક્ષેપ છે. કોંગ્રેસના કાર્યક્રમમાં ખલેલ પહોંચાડવા કાવતરું કરાયું છે. હું પોતે એ માણસને ઓળખતો પણ નથી. ભાજપ દ્વારા વ્યક્તિને મોકલવામાં આવ્યો હતો. કોંગ્રેસે જોડવાનું શરૂ કર્યું હોવાથી આ કાવતરું કરાયું છે. ભાજપના પેટમાં તેલ રેડાયું હોવાથી આ કાવતરું છે. મહત્વનું છે કે કોંગ્રેસના અભિવાદન સમારોહમાં હોબાળો થયો. કરશન સોલંકી નામના વ્યક્તિએ પૈસા લઈને ટિકિટ આપતી હોવાનો congress પર આરોપ લગાવ્યો, જે અંગે કોંગ્રેસના શહેર પ્રમુખ મનોજ જોશીએ નિવેદન આપ્યું કે આ વ્યક્તિ કોંગ્રેસનો કાર્યકર જ નથી, પરંતુ ભાજપ દ્વારા કાવતરું કરાયું છે. અને ત્યારે હવે પુંજા વંશે પણ ભાજપ પર સીધો આક્ષેપ કર્યો છે. ત્યારે સત્ય શું છે તે સમયની સાથે જ બહાર આવશે.
congress કાર્યાલયમાં અમારા વોર્ડમાં હું ત્રીસ વર્ષ ત્યાં છું, એ એમ કહે છે કે બાપુજી મમ્મી ટિકિટ માપે અને આપણે જીતાભાઈ રેલીમાં હું ગયો છું અને કે તમે સભ્ય નથી. હવે સભ્ય છે નથી, પૈસા લઈ ટિકિટો આપે છે, એ ફાઇનલ વાત છે. ભીખા બાપા જોશી, ભીખા બાપા જોશી ને મનોજ જોશી પૈસા લઈ લઈ ટિકિટો આપે છે.
કાર્યક્રમની શરૂઆત હજી અમે કરીએ એ પહેલા ભાજપ દ્વારા મોકલવામાં આવ્યા હોય ને કોંગ્રેસનો કાર્યક્રમ ડિસ્ટર્બ થાય એ પ્રકારનું બહુ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જે ભાઈ આવે છે એમને અમે નામથી હું પોતે ઓળખતો પણ નથી. આ પ્રકારનું કમલમમાં કાપવાનું શરૂ થયું છે અને congress કાર્યાલયે જોડવાનું કામ શરૂ થયું છે. એના કારણે ભાજપના પેટમાં તેલ રેડાણું છે કે congress સારી રીતે ગોઠવી ન શકે.
હાઈવેના સમારકામ માટે ચક્કાજામ, પોલીસે કરી અટકાયત. બિસ્માર હાઈવેના સમારકામ માટે કોંગ્રેસનું ચક્કાજામ અને સુરતના નેશનલ હાઈવે છપ્પન પર congress કાર્યકરોએ ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરી રહેલ માંડવીના પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીની પોલીસે અટકાયત કરી. આનંદ ચૌધરીની અટકાયત કરાતા મામલો ગરમાયો અને લોકોના ટોળાએ પોલીસ જીપનો ઘેરાવ કર્યો છે. લોકો રોષે ભરાતા પોલીસે આનંદ ચૌધરીને જીપમાંથી ઉતાર્યા. હાઈવે ચક્કાજામ કર્યા બાદ હજુ સુધી તંત્ર કોઈ અધિકારી સ્થળ સુધી નહીં આવતા મામલો વધુ ઉગ્ર બન્યો છે. બિસ્માર રસ્તા મામલે માંડવીના માલધા ફાટા નજીક સ્થાનિકો દ્વારા આંદોલનની શરૂઆત કરાઈ છે.
આ રોડ દસ એકથી એનએચએઆઈને આપવામાં આવ્યો છે અને એમપી સાહેબે, માનનીય એમપી સાહેબે બી એમની સાથે મિટિંગ યોજી હતી અને હાલ આજના આજ રોજ મેં એનએચએઆઈના અધિકારી સાથે ચર્ચા કરતા તેઓ તરફથી દિન પંદર દિવસમાં આ કામગીરી શરૂ કરવામાં આવશે અને આ બાબતે એમને કન્સલ્ટ કોન્ટ્રાક્ટરને કામગીરી સોંપી દીધી છે એવું જણાવવામાં આવ્યું છે.
સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ડિજિટલ એટેન્ડન્ટ સિસ્ટમ એક ફેબ્રુઆરીથી અમલ કરવા પરિપત્ર કર્યો છે, જેનો સરકારી કર્મચારીઓના અલગ અલગ સંગઠનોએ વિરોધ નોંધાવ્યો. તેમનું કહેવું છે કે આ સિસ્ટમ કર્મચારીને સાંભળ્યા વિના કરવામાં આવી રહી છે. બાયોમેટ્રિક ડેટા સિક્યુરિટીની બાબત છે, જેમાં કર્મચારીઓ હેરાન થઈ શકે છે અને સાથે જ આમાં રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ થઈ રહ્યો છે. કર્મચારીનું લોકેશન ટ્રેક્સ થઈ શકે છે, જેથી વાંધા સૂચનો સરકારને રજૂ કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે હાલ સચિવાલય, કર્મયોગી ભવન, ઉદ્યોગ ભવન, ડીડીઓ કચેરી, કલેક્ટર કચેરીમાં આ સિસ્ટમ લાગુ કરવામાં આવશે.
રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ છે અને કર્મચારીઓને જે રાઇટ ટુ પ્રાઇવસીની જે બંધારણના આર્ટિકલ એકવીસ દ્વારા જે આપવામાં આવેલું છે રાઇટ ટુ પ્રાઇવસી, તો આની અંદર સતત ટ્વેન્ટી ફોર આવર્સ મોનિટરિંગની બાબત પણ સમાયેલ છે. તો જેના કારણે કર્મચારી ઉપર ટ્વેન્ટી ફોર આવર્સ મોનિટરિંગ થઈ શકે છે અને એનું લોકેશન ટ્રેક થઈ શકે છે, જે એની પ્રાઇવસી, જે એના જે કચેરીના જે કામકાજના જે કલાકો છે એને બાદ પણ એને ટ્રેક કરવાની સંભાવના રહેલ છે.
વડોદરા પાલિકાના કોન્ટ્રાક્ટરની ઓફિસે જીએસટીના દરોડા. ન્યૂ વીઆઈપી રોડ અર્થ આઇકોનમાં આવેલી એસ કે મકવાણાની ઓફિસમાં દરોડા પડ્યા છે. આઠ કલાક સુધી જીએસટી વિભાગના અધિકારીઓએ સર્ચ કર્યું અને તપાસ દરમિયાન કોન્ટ્રાક્ટરની ઓફિસમાંથી કેટલાક દસ્તાવેજો જપ્ત કરાયા. પાલિકાના કોન્ટ્રાક્ટની ઓફિસમાં દરોડા પડતા અધિકારી અને અન્ય કોન્ટ્રાક્ટરોમાં પણ હવે ફફડાટ છે. વડોદરાના કારેલીબાગ કાસમાલા બ્રિજ પર મહાકાય મગર આવી ચડ્યો અને આ મગર બ્રિજ પરથી સોસાયટી તરફ જઈ રહ્યો હતો. બાર ફૂટના મહાકાય મગરનું રેસ્ક્યુ કરતા દોઢ કલાક જેટલો સમય લાગ્યો. દસથી વધુ લોકોએ બસો કિલોના મગરનું રેસ્ક્યુ કર્યું. મગરના આટાફેરા જોવા મળતા સ્થાનિકોમાં ફફડાટ છે. અમરેલીમાં બે હજાર ઓગણીસમાં બનેલ સિંહની પજવણી કરતા કેસમાં આરોપીઓને ત્રણ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ ફટકાર્યો છે. વર્ષ બે હજાર ઓગણીસમાં રાજુલા પીપાવાવ પોર્ટમાં રિલાયન્સ ગેટ પાસે જેટી રોડ ઉપર પાંચ સિંહોના ગ્રુપ પાછળ બસ દોડાવી પજવણી કરાઈ હતી અને જેમાં બે આરોપી સામે ગુનો દાખલ કરાયો. વન વિભાગ દ્વારા કબજે કરેલ મોબાઈલ, સીસીટીવી ફૂટેજ, ફોરેન્સિક પુરાવા તેમજ એફએસએલ રિપોર્ટનું મૂલ્યાંકન કરાયું અને બંને આરોપી સામે કાર્યવાહી હાથ ધરાઈ. આ કાર્યવાહીથી સિંહ પજવણી કરનાર લોકોમાં ફફડાટ છે.
રાજકોટના કોઠારિયામાં વ્યાજખોરોના ત્રાસથી યુવાનનો આપઘાત. પાંત્રીસ વર્ષના અલ્પેશભાઈ સાકરિયાએ કરી છે આત્મહત્યા. આપઘાત પૂર્વે બનાવ્યો હતો વિડીયો. બિલ્ડિંગ નિર્માણના કામ સાથે જોડાયેલો યુવક હતો. બાવીસ લાખથી વધુની રકમ વ્યાજ પર લીધી હતી. પઠાણી ઉઘરાણી અને ત્રાસ અપાતો હતો અને યુવકે કંટાળીને સુસાઇડ not લખી આપઘાત કર્યો. પરિવારજનો દ્વારા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
મારી બધી બહેનોને જય માતાજી. છેલ્લો મારો વીડિયો છે અને સુખી રહેજો. જય માતાજી હો બહેનો બધી. મારી બધી બહેનોને જય માતાજી. છેલ્લો મારો વીડિયો છે અને સુખી રહેજો. જય માતાજી હો બહેનો બધી. મારી બધી બહેનોને જય માતાજી. છેલ્લો.
બુલેટિનમાં આગળ વધીશું.